નમસ્કાર દર્શક મિત્રો પાટવી ગુજરાતી ન્યૂઝ ચેનલ માં આપનું હાર્દિક સ્વાગત છે ડબોઈ તાલુકાના સિદ્ધપુર ગામે આવેલા છાસઠ કેવી ફીડર અલગ કરી આપવા ગ્રામજનોએ એમજી ખાતે હલ્લાબોલ મચાવ્યો હતો કોઈ પણ અધિકારી જવાબદાર હાજર હતા નહી ડબોઇ તાલુકાના સિદ્ધપુર ગામે વારંવાર વીજળી ની સમસ્યા હોય ઘણીવાર આખે આખી રાત સુધી વીજળી હોતી નથી આ વિસ્તારમાં આવેલા છાસઠ કેવી ફીડર અલગથી કરી આપવા ગ્રામજનોએ ડબોઈ એમજીસીવીએલ કચેરી ખાતે મોટી સંખ્યામાં લેખિત અરજી સાથે હાજર થયા હતા પરંતુ કોઈ પણ જવાબદાર અધિકારી હાજર નહીં હોવાને કારણે ગ્રામજનોએ હલ્લાબોલ મચાવ્યો હતો અને પોતાની માંગણીઓ અંગે ચાર પોકાર્યા હતા બાઇટ સ્થાનિક રહીશ ડબોઈ રિપોર્ટર બિલાલ બુરાવાલા અમારા જીબી માં એક જ માંગ છે કે અમારા સિદ્ધપુર નું સબ સ્ટેશન માંથી કનેક્શન અલગ કરવા માંગ છે અમારી જો અમારું અલગ કનેક્શન નહીં કરવામાં આવે તો અમે સદંતર દસ દિવસ પછી સબ સ્ટેશન બંધ કરી દેશું ગામ ભેગું થઈને સબસ્ટેશન બંધ કરીશું જેની જવાબદારી અમારી કોઈ ગામની રહેતી નથી અને અમારે દિવસમાં ચાલીસ થી પચાસ ટીપો આવે છે અમે અત્યારે છે પણ અત્યારે કોઈ અધિકારી છે નહીં તો અમારે કોને હાલવાની અત્યારે અરજી અમારી શું અમારી માંગ એક જ છે કે અમારે લાઈટ રેગ્યુલર જોવે અમારે ટીપિંગ આવું ના જોવે રજૂઆત રજૂઆત કરેલી છે જયારે સપ્રેશન ચાલુ કર્યું બી કર્યું હતું તો બી કોઈ અત્યારે માનવા તૈયાર નથી નહીં થાય તો તમારે ના ના થાય અમારું લાઈટ નહીં ચાલુ થાય અમારે રેગ્યુલર અમારું સિદ્ધપુર નું કનેક્શન અલગ કરવામાં નહી આવે તો સદંતર સિદ્ધપુર ગામ ભેગું થઈને સબ્ટેશન અમે બંધ કરી દેશું